રાજ્યમાં હાલ બાળકો ઉઠાવતી ગેંગ સક્રિય બની છે. આવી અફવાના કારણે લોકોમાં હવે ભયનો માહોલ છે. છેલ્લા થોડા સમયમાં બાળકો ઉઠાવતી ગેંગ સમજીને અજાણ્યા લોકોને માર માર્યાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે વાયરલ મેસેજને લઈને લોકોમાં કેવો ભય છે, લોકો કેટલા ગભરાયેલા છે, વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેકમાં આજે તે પણ જાણવાનો પ્રયાસ કર્યો છે. બાળકને ઘરની બહાર એકલો રમવા મોકલતા હોય તો સાવધાન. તમારા બાળક પર મંડરાયેલી છે કોઈની નજર. તમારું બાળ એકાએક થઈ શકે છે ગાયબ. રાજ્યમાં બાળકો ઉઠાવતી ગેંગ થઈ છે સક્રિય. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ સોશિયલ મીડિયામાં આ પ્રકારના મેસેજ ફરતા થયા છે, જેને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં તો ચોર અને બાળકો ઉઠાવતી ગેંગ સમજીને સાધુઓને તેમજ અજાણ્યા લોકોને માર માર્યાની પણ ઘટના તાજેતરમાં સામે આવી હતી. તેવામાં હવે અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકામાં આવા મેસેજ ફરતા થયા છે. વાલીઓ ડરના માર્યા બાળકોને એકલા મૂકતા પણ ડરી રહ્યા છે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમ અફવાઓના દોર વચ્ચે લોકોમાં કેવા પ્રકારનો ભય ફેલાયેલો છે તે જાણવા માટે હાથીજણ ખાતે પહોંચી, તો અહીં વાલીઓ અને વડીલો બાળકોની આસપાસ સતત ફરતા જોવા મળ્યા, જેથી અમે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો.
તો કાલે રાત્રે દોઢ બે વાગ્યાની આજુબાજુ બે જણા આવેલા રાત્રે. તો મેં બેટરી મારી તો જોયા, પછી મારી જોડે ગિલોલ હતી, ગિલોલ મારી તો દોટ કાઢીને ભાગી ગયા.
કેવા લોકો હતા?
એ લોકો આટલું સફેદ પોતિયું પહેર્યું હતું, ના હાથમાં આટલું બાચકું હતું.
બીકનો તો માહોલ છે જ. આજે અફવા જે ચાલે છે એના હિસાબે થોડુંક તો મનમાં એવું થાય કે બીક તો થોડીક સ્વાભાવિક છે દરેકને રહે, પણ એનું કોઈક નિરાકરણ આપણે કરવું જોઈએ. નિરાકરણ થાય એ સૌથી સારી વસ્તુ છે. આજે જેમ કે છે કાકા મારા કે અત્યારે બે જણાને જોયા, કાલ ઉઠીને બીજા બે દિવસે પછી બે જણા બીજા આવે, એટલે એની કરતાં આપણે પેલા જાગૃત થવું એ સારું વસ્તુ.
અહીંયા આવી અફવા અફવા તો ચાલી રહી છે આ એરિયામાં કે આવી રીતેના લોકો જે છે ને આવે છે અને છોકરાઓને ઉપાડવાનો પ્રયાસ કરે છે, ચોરીઓ થાય છે, અફવા છે. અને એના માટે મેં સિક્યુરિટી, મારા પાસે જે ગાર્ડ છે એ સિક્યુરિટી ગાર્ડને કંઈ પણ ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે કે છોકરાઓને જ્યાં સુધી એમના મા બાપ ના હોય, એમના પેરેન્ટ્સ ના હોય સાથે, ત્યાં સુધી એમને ગેટથી બહાર જવા દેવાનું નહીં.
अभी तक मैंने तो अफवाह ही सुनी है, ऐसा कभी मैंने मेरे सामने ऐसा केस देखा नहीं है। अब शायद हो रहा है तो फिर थोड़ा तो स्ट्रिक्ट रहना पड़ेगा। हाँ, सुबह और शाम के टाइम थोड़ा डर नहीं है, पर रात के टाइम और मतलब दोपहर के टाइम पे थोड़ा तो डर लगता है ऐसे।
વીટીવી ન્યૂઝની ટીમે હાથીજણ વિસ્તારમાં રિયાલિટી ચેક કર્યું તો એટલું જાણવા મળ્યું કે રાત્રે કોઈ અજાણ્યા લોકો સોસાયટીઓની આસપાસ ફરતા જોવા મળે છે, પરંતુ ક્યાંયથી બાળકોને ઉઠાવી જવાની ઘટના સામે નથી આવી. છતાં વાલીઓ ડરના માર્યા સાવધાન બન્યા છે.
બાળકો ઉઠાવી જતી અને ચોરી કરતી ગેંગ સક્રિય બનતા અવારનવાર મેસેજો પણ ફરતા જોવા મળ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અફવાઓ ઝડપી લોકો સુધી પહોંચી રહી છે અને આ કારણે લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જોકે પોલીસ પણ લોકોને આવી અફવાઓમાં ન આવવાની સલાહ આપે છે. અફવા ફેલાય છે તેવા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરે છે, છતાં લોકોમાં અફવા ફેલાવાનું શરૂ જ છે અને આ કારણે લોકો ડરભર્યા માહોલમાં જીવી રહ્યા છે. તેવામાં લોકોને વીટીવી ન્યૂઝ આવી ખોટી અને તથ્ય વગરની અફવામાં ન આવવા માટે અપીલ કરે છે.